યત સ્યાત સર્વત્ર સર્વદા, જે સર્વત્ર છે, બધી જગ્યાએ સર્વદા છે, એને આત્મતત્વ કહેવાય. હવે આપણે એમ થાય કે આમાં નથી સમજાણું, સર્વત્ર છે ને સર્વદા છે. કોઈ કહે આત્મા કોને કહેવાય? આત્મા વાસ્તવિકમાં છે શું? આપણે બધા આત્માને એમ કહીએ કે આપણી અંદર અઢરેલો છે, આત્મા છે. આત્મા વ્યાપક છે. આ અત્યારે આ જે જગ્યા ઉપર આપણે બેઠા છીએ, કોઈની જગ્યા હશે. વાસ્તવિકમાં આત્મતત્વ શું છે? એતાવદેવ જિજ્ઞાસ્યમ તત્વ જિજ્ઞાસુનાત્મનઃ અન્વય વ્યતિરેકાભ્યામ યત સ્યાત સર્વત્ર સર્વદા. આત્મતત્વની વ્યાખ્યા કરી, એતદ એવ જિજ્ઞાસમ તત્વ જિજ્ઞાસુનાત્મનઃ, તત્વ જિજ્ઞાસુનઃ આત્મનઃ. તત્વ જિજ્ઞાસુ લોકો માટે બસ એટલું જ આત્મતત્વને જાણવા માટે છે. અન્વય વ્યતિરેકાભ્યામ, અન્વય અને વ્યતિરેકથી, અભાવ અને સત્તાથી, યત સ્યાત સર્વત્ર સર્વદા, જે સર્વત્ર છે, બધી જગ્યાએ સર્વદા છે, એને આત્મતત્વ કહેવાય. હવે આપણે એમ થાય કે આમાં નથી સમજાણું, સર્વત્ર છે ને સર્વદા છે. કોઈ કહે આત્મા કોને કહેવાય? આત્મા વાસ્તવિકમાં છે શું? આપણે બધા આત્માને એમ કહીએ કે આપણી અંદર અઢરેલો છે, આત્મા છે. આત્મા વ્યાપક છે. આ અત્યારે આ જે જગ્યા ઉપર આપણે બેઠા છીએ, કોઈની જગ્યા હશે. ભૂરાભાઈ, આ આપની જગ્યા છે કે આ જે જગ્યા છે કે આ કોઈ પ્લોટ છે? આ પ્લોટ છે એ ખુલ્લો પ્લોટ હતો, ખુલ્લું આકાશ હતું. હવે આપણે એના ઉપર આ ઢાળી દીધું છે. આ ઢાળી દીધું છે, આ અંદર રહેલો ખાલી જગ્યા કોની ગણાય અત્યારે? તો કે મંડપની ખાલી જગ્યા. ખરેખર મંડપની નથી. આ તો મંડપ કાઢી નાખો એટલે આ આખું જગ્યા ખુલ્લી થઈ જાય, ખુલ્લું આકાશ થઈ જાય. અત્યારનું જે આકાશ છે એ મંડપ વચ્ચેનું આકાશ છે. પાણીનો ગ્લાસ લઈ લ્યો, પાણીનો ગ્લાસ આમ કરીને આમ ઊંધો મૂકી દ્યો, એ પાણીના ગ્લાસની વચ્ચેની જગ્યા છે, પાણીના ગ્લાસ વચ્ચેની જગ્યા કહેવાશે. ગ્લાસ લઈ લીધો એ તો વ્યાપક જ હતું. ઘડો માટીનો છે, ઊંધો કરી નાખો, ઘડાની અંદર રહેલી જગ્યા, ખાલી જગ્યા, સ્પેસ, એને ઘટાકાશ કહેવાશે. પણ ઘડાને તોડી નાખો એ તો મહા આકાશ જ હતું. આત્મા તો વ્યાપક છે, એના ઉપર ઢાળી દેવામાં આવ્યા. આશીષભાઈને ઢાળી દેવામાં આવ્યા, જયેશભાઈને ઢાળી દેવામાં આવ્યા, અમારા રજનીભાઈને ઢાળી દેવામાં આવ્યા, બધાને ઢાળી દેવામાં આવ્યા. બધા બિંબા જેટલા છે એ આત્મતત્વ ઉપર ઢાળેલા બિંબા છે. આત્મા કોઈનો અલગ અલગ હોતો જ નથી, એક જ આત્મા હોય છે. એ આત્મતત્વ છે. આત્મતત્વ એટલે વ્યાપક, સર્વત્ર છે, સર્વદા છે. પરમાત્મા સિવાય આખા જગતમાં બીજું કંઈ છે જ નહીં. સર્વમ ખલવિદમ બ્રહ્મ કહેવાનો ભાવ બીજો કોઈ નથી, પરમાત્મા સિવાય કઈ છે જ નહીં. પંચ મહાભૂતથી કઈ બીજું કઈ તમને મળશે જ નહીં. ગમે ત્યાં શોધો, આ લવ તો આમાંય પંચ મહાભૂત છે, આ સ્ટીક લવ તો એ પંચ મહાભૂત વિનાની એક પણ વસ્તુ છે. આકાર જેટલા નાથી પંચ મહાભૂત છે, એ જ પરમાત્મા.